ઝાલોદ તાલુકાના વરોડ મુકામે ત્રણ વ્યક્તિએ એક વ્યક્તિને મારક હથિયારો વડે માર મારતા ફરિયાદ નોંધાઈ. આ તારીખ પંદર ત્રણ બે હજાર પચીસ શનિવારના રોજ મળતી માહિતી અનુસાર આ કામના ત્રણ આરોપીઓ એકસમ થઈ અને ફરિયાદી અ, જેના ઘરે આવી અને અ, આરોપી જે છે તેનો છોકરો કદવાળના પાણીવેળ ગામની એક છોકરીને પત્ની તરીકે રાખવા સારું લઈ આવ્યો હતો, તેના રૂપિયા આપવાના હોવાથી આરોપી જેઓ કે ફરિયાદીના ઘરે આવી અને તેને અ, ફરિયાદીના પતિને ક્યાંકથી હાથ ઉછીના રૂપિયા કઢાવી આપ તેમ જણાવતા અ, ફરિયાદીના જે પતિ છે તેઓએ કહેલ કે મને કોઈ રૂપિયા આપશે નહીં તેમ કહેતા આ આરોપીઓ એકદમ ઉશ્કેરાઈ જાય મા બેનની સામે ગાળો બોલી આનો- આરોપી એક ના હોય તેની હાથમાંની લાકડીથી અ, તે વ્યક્તિને કમરના ભાગે અ, મારી ઈજા પહોંચાડી હતી. તેમજ આરોપી બે ના હોય ધારિયા વડે માથાના ભાગે ઈજા કરી હતી. તેમજ આરોપી ત્રણ ના હોય પાઇપ વડે બરડાના ભાગે માર માર્યો હતો. જો કે સમગ્ર બનાવ સંદર્ભે લીંબડી પોલીસને જાણ કરાતા લીંબડી પોલીસે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ અ, સાંજે ચાર વાગ્યાને પંદર મિનિટે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.